પ્રેમ લગ્નના કાયદામાં સુધારો કરી અને માતા પિતાની સહી ફરજિયાત કરવા માટે મૈત્રી કરારનો કાયદો રદ કરવાની માંગ સાથે આજે Surendrnagar શહેરમાં આંબેડકર ચોકથી કલેક્ટર કચેરી સુધી રેલી આયોજિત કરી અને કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પ્રેમ લગ્નમાં ફરજિયાત માતા પિતાની સંમતિ સાથે સ્થાનિક લેવલે નોંધણીનો કાયદો કરવા માટે માંગણી કરવામાં આવી હતી.
બોલો, શું તમારી માંગ છે અને શું આજે રજૂઆત કરવા આવ્યા છો?
આજે સુરેન્દ્રનગરની અંદર પ્રેમ લગ્ન કાયદાના ફેરફાર માટેની રેલીનું આયોજન કરેલું હતું. તો એમાં અમારી મુખ્ય માગણી એ છે કે પ્રેમ લગ્ન નોંધણીના કાયદામાં ફેરફાર કરવો જોઈએ અને મૈત્રી કરારનો કાયદો રદ કરવો જોઈએ. અને સરકારને બીજી ચાર માંગો અમારી એવી છે કે 30 વર્ષ સુધી મા બાપની સહી ફરજિયાત કરો, મા બાપનું જો આધાર કાર્ડ હોય એ વિસ્તારની જ પંચાયતમાં પ્રેમ લગ્નની નોંધણી થવી જોઈએ અને 40 વર્ષથી વધુના સાક્ષીઓ હોવા જોઈએ. અને જે પ્રેમ લગ્નમાં મા બાપની સહી ના હોય એમાં અને છોકરી પોલીસ સ્ટેશનમાં એવું બોલતી હોય હું મારા મા બાપને ઓળખતી નથી, તો સરકાર એવો કાયદો બનાવે કે જે લગ્નમાં મા બાપની સહી ના હોય તો મા બાપની તમામ મિલકતમાંથી એને બેદખલ કરવામાં આવે. આવી માગણીઓ સાથે અમે Surendrnagar કલેક્ટર સાહેબશ્રીને આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ.
માંગ પૂરી નહીં થાય તો કેવા કાર્યક્રમો આપશો આગામી?
આ માંગ પૂરી નહીં થાય તો અત્યાર સુધી અમે 10 જિલ્લાઓમાં રેલીઓ કરી છે અને ગામે ગામ સભાનું આયોજન કરેલું છે. અમે બીજા 15 જિલ્લાઓમાં રેલીનું આયોજન કરી અને પછી Gujarat ના 25 એક લાખ લોકો ગાંધીનગર મુખ્યમંત્રીને રજૂઆત કરવા જઈશું.
એક વર્ષ શું કહેશો, આજે જે રેલી યોજવામાં આવી છે?
આજે સુરેન્દ્રનગરની અંદર અમારા પીડિત પરિવાર દ્વારા એક રેલીનું આયોજન રાખેલું હતું. એની અંદર અમે બનાસકાંઠાથી પણ જોડાયેલા હતા, મહેસાણાથી પણ જોડાયેલા હતા. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ, આપણા કલેક્ટર સાહેબશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક જે મૈત્રી કરારનો કાયદો તાત્કાલિક રદ કરે અને જે અત્યારે પ્રેમ લગ્નનો કાયદો છે એની અંદર માતા પિતાની મંજૂરી ફરજિયાત કરે, એના અનુસંધાને અમે રજૂઆત કરી રહ્યા હતા. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક આ પીડિત પરિવારની સમસ્યા જાણે અને તાત્કાલિક આ કાયદાની અંદર માતા પિતાની મંજૂરી ફરજિયાત કરે એવી અમારી માગણી છે. જો આગળ સમયની અમારી માગણી નહીં સ્વીકારાય તો ગાંધીનગરની અંદર ઉગ્ર આંદોલન થશે અને આની જવાબદારી સરકારશ્રીની રહેશે. કારણ કે અમે આ અમારે વેદના છે, અમારા Gujarat ના તમામ જ્ઞાતિના લોકોની વેદના છે. અત્યારે જે રેલી કાઢી છે એમાં તમામ જ્ઞાતિના લોકો સાથે જોડાયેલા છે. જય જવાન, જય કિસાન.
એકલા મહેસાણા જિલ્લામાં જ 5000થી વધુ ખોટા લગ્ન થયા કે જે અમે બનાસકાંઠાના સમૂહમાં પણ 250થી વધુ લગ્ન પકડેલા હતા અને આખા Gujarat ની અંદર પણ 15,000થી વધુ ખોટા લગ્ન થયેલા અને ભારત સરકારના આંકડા પ્રમાણે 13 લાખથી વધુ દીકરીઓ ગાયબ છે જેમનો અતો પતો નથી. તો અમને શંકા છે કે પ્રેમ લગ્ન કાયદાના નોંધણીના કાયદાનો દુરુપયોગ કરી અને મૈત્રી કરારના કાયદાનો દુરુપયોગ કરી અને છોકરીઓ વેચી મારવાનું પણ એક મોટું કૌભાંડ ચાલી રહ્યું છે.
તો આ કાયદો સરકારે તાત્કાલિક બદલી અને મા બાપ અને ભારતીય સંસ્કૃતિ અને મા બાપનો ધર્મ બચાવવા માટે આ મોટું કાર્ય કરવાની જરૂર છે. અને જે લોકો આ અભિયાનમાં જોડાશે અને સરકાર પણ આ કાર્ય જલ્દી કરશે તો એને પુણ્યનું કામ મળશે.
ની વાત હોય, આજે પીડિત પરિવારો અમે મા બાપની રજૂઆત કરવા આવ્યા તો કલેક્ટરને સાંભળવાનો ટાઈમ નથી. અંદરથી એવું કહે છે કે બહાર નીકળી જાઓ. શું આ કલેક્ટર ભારત દેશના બહારના વ્યક્તિ, અમેરિકાથી આવેલા? ભારતીય સંસ્કૃતિને બચાવવા માટે મા પદ્મા રાણીએ પોતાનું જોહર કર્યું હતું અને અગ્નિદાનમાં પોતાનું શરીર જીવતું સળગાવી દીધું હતું. તો આ ભારતીય સંસ્કૃતિ બચાવવા માટે દરેક નાગરિકે વાત સાંભળવી પડશે. કાલ ઉઠીને આજ કલેક્ટર સાહેબની છોકરી ભાગી જશે તો એ ક્યાં ન્યાય લેવા જશે? આજ અમે એ માટે આવેદનપત્ર આપવામાં આવ્યા છીએ કે સરકાર પીડિત પરિવારોની વાત સાંભળે અને મા બાપની જે વિરુદ્ધ પ્રેમ લગ્ન થઈ રહ્યા અને મા બાપ દુખી એની રજૂઆત જો કલેક્ટર સાંભળવા તૈયાર ના હોય તો બીજું કોણ સાંભળશે?
તમે મંજૂરી લીધી છે?
અને કલેક્ટર ઊભા થઈને, અમે મંજૂરી લઈને આવેલા છીએ, કલેક્ટર ઊભા થઈને કઈ ગેટ આઉટ, બહાર નીકળો. ખરેખર આ કલેક્ટરને સરકારે સસ્પેન્ડ કરવા દો. અને હું અમને સીએમ ને રજૂઆત કરવાનો કે આવા કલેક્ટર ભારત દેશની અંદર ચાલે જ નહીં.
જય જવાન, જય જવાન.
જય કિસાન, જય કિસાન.
એક મિનિટ, મંજૂરીની કોપી કોની જોડે છે?
આય રે, કોઈ કલેક્ટર સાહેબ કેવો જવાબ આલ્યો?
બતાવો પેલા, બતાવો. ભાઈ, આના તમે નીચે જાઓ, તમે નીચે જાઓ ભાઈ.
એ નહીં, આ દેશનું તમે જોયું બંધારણ, છોકરીઓ નાસી જાય એમની કોઈ મંજૂરી નહીં લેવાની, એની રજૂઆત કરવાની, તમે નીચે કાઢવા ચાલતું છે? તમે આ દેશના નાગરિક છો. અરે નીચેની વાત નહીં, તમે આ રીતે કરો એ ચાલે જ નહીં. જ્યારે છોકરીઓ ભાગી જાય એટલે તમને ન્યાય અપાવતા નહીં. અને બધામાં મંજૂરી હતી, એમાં મંજૂરી લાવો ને.
મંજૂરી લઈને આવેલા.
હા, મંજૂરી લઈને આયા યાર, તમે આના નીચે કાઢો બધાને, ચાલતું છે?
તમારું નામ શું? કોપી મંજૂરી બતાવો. પેલા મંજૂરી કોપી બતાવો. તો ભાઈના મંજૂરી 5 સિવાય બીજા બધાને લઈને આવાય.
અરે સાહેબ, તમે આ દેશના નાગરિક છો, ગણી ના કરશો.
ભાઈ, 2 મિનિટ શાંતિથી વાત કરો. ભાઈ, શાંતિથી વાત કરો. શાંતિથી વાત કરવાની. ભાઈ, શાંતિથી વાત કરો.
તમે પણ ભારત દેશના નાગરિકો, આપ સેન્સિટિવ મુદ્દો, તમારે પણ દીકરી હશે, તમારા બેન પણ હશે, તો પછી વાત સમજો, આ રીતે ના તમારે કરાય.
નાગરિકો બધા જ છીએ ભાઈ, નાગરિકો બધા જ છીએ. બધાને મારે હું દીકરીનો બાપ છું ભાઈ. મારે સાંભળવાની વાત કરો ભાઈ. પોલીસને બોલાવી લો.
તમે જિલ્લાના રાજા હો, તમે જિલ્લાના રાજા છો, તમે આવું કરો દેશનું શું થશે?
તમે ફક્ત આ ભાઈ સિવાય બસ એક ફોટો પાડો.
એક મિનિટ સાહેબ.
લગ્ન નોંધણીના કાયદામાં, પ્રેમ લગ્ન નોંધણીના કાયદામાં, પ્રેમ લગ્ન નોંધણીના
માતા પિતાની સહી ફરજિયાત કરો, ફરજિયાત કરો,
ફરજિયાત કરો, ફરજિયાત કરો.
પ્રેમ લગ્નમાં માતા પિતાની સહી ફરજિયાત કરો, ફરજિયાત કરો.
ફરજિયાત નોંધણીના કાયદા માટે Surendrnagar માં રેલી કરી છે અને મહેસાણા અને બનાસકાંઠાથી જો અહીંયા આવ્યા હોય તો Surendrnagar ને પણ ખમીર જાગવો જોઈએ અને આ રેલીમાં જોડાવજો. ભાઈ, વચ્ચે આવતા રહો બધા. પ્રેમ લગ્ન નોંધણીના કાયદામાં, આ સ્પીકર આગળ આવવા દો, પાછળ ઉભા રહો, સંખ્યા દેખાય. ભારત માતા કી જય. આજે સુરેન્દ્રનગરની અંદર પ્રેમ લગ્ન નોંધણીના કાયદાનો, પ્રેમ લગ્ન નોંધણીના કાયદાનો ની લાઈન કરો. Surendrnagar વાસીઓ આ રેલીમાં જોડો, આ રેલી તમારા માટે. આજે જે છોકરીઓ હેડો, ત્રણ ત્રણ ના પેલી બહેનો હેડો, તમે બે જણ એમના પાછળ આ બે બહેનો હેડો, તમે બેન અવડે અવડે જવા દો આગળ. બેન તમે આગળ જવા દો, ઢીલો પડે. ત્રણ ત્રણ ની રેલી કરો, નહીં તો આ વના હવા પેલું એર્યું.